જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Alto K ten ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર વોટ્સએપ નંબર, તેના પર બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. Alto K ten બે હજાર ને સત્તરના મોડલની ગાડી છે. ઓનર વિશે વાત કરું તો થર્ડ ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીના ત્રણ ઓનર છે. ફ્યુલ વિશે જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ગાડી સારી છે, કંપની કલર છે, ટાયર પણ સારા, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ Alto ગાડી વેચવાની. ગાડીના કિંમત વિશે તમને વાત કરી દઉં તો આ ગાડીની કિંમત અંદાજિત કિંમત બે લાખ ને પાસઠ હજાર રાખેલી છે. તેમાં તમને હજી ફેરફાર કરી આપશે. કિંમત અંદાજિત છે, ફિક્સ રાખેલી નથી, તેમાં હજી તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ભોજેલા ગામે તમને આ Alto ગાડી જોવા મળશે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરવો. અને હા, ભાઈનો કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું બે છપ્પન પંચાવન આઠસો એક તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે Alto ગાડી વેચવાની છે. તમે જ્યારે પણ ગાડી જોવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ Alto K ten ગાડી વેચવાની.